શોધતો હતો ફૂલને ફોરમ શોધતી હતી મને એકબીજાને શોધતા ગયા દૂર તો આવ્યા કને તેમજ મૂળની સાથે મેળ હોય તો મળવું લાગે મીઠું મૂળની સાથે મેળ હોય તો મળવું લાગે મીઠું દિલનો દરિયો આંખે ઉછળે તો લાગે કંઈ દીઠું આવી સુંદર પંક્તિઓ એટલે કે કવિતાઓના રચયિતા એ ગુજરાતી સાહિત્યના ગુજરાતી કવિતા સાહિત્યના શ્રેષ્ઠ સર્જક અને ઉત્તમ કવિ એવા ચંદ્રકાંત શેઠની આ કાવ્ય પંક્તિઓ છે ચંદ્રકાંત શેઠ હમણાં જ હાલ હયાત નથી એમનું અસ્તિત્વ ધરતીની ધૂળમાં એ મળી ગયું છે એટલે કે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ચંદ્રકાંત શેઠનું દુઃખદ અવસાન થયું છે એ નિમિત્તે આપણે ચંદ્રકાંત શેઠના સર્જન વિશે અને એના જીવન વિશે થોડી વાત કરવી છે મિત્રો એપ્રિલ બે હજાર સોળમાં હ્યુમન સોસાયટી ઓફ ઇન્ડિયા એના તરફથી મને વિશ્વનાથ મ ભટ્ટ એ એવોર્ડ મળેલો એ મારા આ પુસ્તક વિશે કે ગુજરાતી વિવેચનના કેટલાક સંપ્રત્યો એ પુસ્તક વિશે મને વિશ્વનાથ મહ ભટ્ટ એ હ્યુમન સોસાયટી ઓફ ઇન્ડિયાનો એવોર્ડ મળેલો અને એ એવોર્ડની જે શેરમની હતી જે આપવાનો હતો ત્યારે આ એવોર્ડ છે એ મને ગુજરાતી સાહિત્યના આ લબ્ધ પ્રતિષ્ઠિત અને પ્રસિદ્ધ કવિ એવા ચંદ્રકાંત શેઠ સાહેબના હસ્તે આપવામાં આવ્યો હતો તે સમયે ચંદ્રકાંત શેઠ અને બીજા અન્ય મહાનુભાવો રાજકીય ક્ષેત્રે ખૂબ પ્રસિદ્ધિ પામેલા દિનશા પટેલ પણ ત્યાં હાજર હતા નડિયાદ ખાતે આ એવોર્ડ શેરમની રાખવામાં આવેલી હતી અને મને એ સંભારણાઓ છે એ મને યાદ છે અને એટલે થઈને થોડી ચંદ્રકાંત શેઠ વિશે વાત કરવી છે ચંદ્રકાંત શેઠ એ હવે આપણી વચ્ચે રહ્યા નથી પણ એમને એક ખૂબ સરસ કવિતા લખી છે એમનો પહેલો સંગ્રહ છે પવન રૂપેરી અને એની અંદર તેમણે બહુ સરસ વાત કરી છે પોતાના વિશે જ એમને લખ્યું હોય એમ આપણને લાગે છે અને કદાચ પહેલેથી એ આ પ્રકારની એક ઇંગિત હોય અથવા તો ઇશારો હોય એ પ્રકારે આપણને લાગે એ પ્રકારનું એમનું કાવ્ય છે એમાં એવું કહે છે કે ક્યાં છો ચંદ્રકાંત ક્યાં છો ચંદ્રકાંત તમે ક્યાં છો ક્યાં છો તમારા આ બોલાયેલા લખાયેલા શબ્દો એમાં તમે નથી તમારી છે છાયા જેને તમારું આ સહેજે અભિજ્ઞાન ચંદ્રકાંત દેતા દેતા એને કેમ નથી તમારી જ આરતીને સહી લો છો શાને કેમ ફૂક મારી ઓલવી ના દેતા ક્યાં છો ચંદ્રકાંત તમે ક્યાં છો ક્યાં છો તો આ પ્રકારની કવિતા એ ચંદ્રકાંત શેઠે એ પોતાના વિશે લખી છે એટલું જ નહીં એમને પોતાના વિશે એમ પણ કહ્યું છે કે ચંદ્રકાંતનો ભાંગીને ભૂક્કો કરીએ એના મનમાં ખાલી સમય સડે છે ચપટી નભને ચપટી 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 માટી વાયુ તેજ જરા મળ્યો જે ભેજ બધું એ વ્યર્થ વ્યર્થ બગડે છે દેશ કાળને દર્પણ એના ડાઘ પડે છે ચંદ્રકાંતનો ચહેરો ઘૂસી દઈએ એને વેર વિખેર કરીને આ ધરતીમાં ધરબી દઈએ ચંદ્રકાંતનો ભાંગીને ભૂકો કરીએ તો આવું કવિ એ પોતાના માટે કહે એ એકમાત્ર ચંદ્રકાંત શેઠ છે હવે આમ જોઈએ તો એમનો ભાંગીને ભૂકો થઈ ગયો છે અને છેલ્લે કહે છે કે ચંદ્રકાંતનો ચહેરો ભૂસી દઈએ હવે એમનો ચહેરો ભૂસાઈ ગયો છે અને ત્યાં કીધું છે કે એને વિખેર કરીને આ ધરતીમાં ધરવી દઈએ એમનું અસ્તિત્વ છે આ ધરતીમાં ધરબાઈ ગયું છે એવા ચંદ્રકાંત શેઠનું આજે આપણે સ્મરણ કરીએ છીએ ચંદ્રકાંત શેઠનો જન્મ ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો અડત્રીસના રોજ પંચમહાલ જિલ્લાના હાલોલ ગામે થયો હતો આમ તો એમનું મૂળ વતન છે એ ઠાસરા એટલે કે ખેડા જિલ્લાનું અઠાસરા ગામ તેઓ જન્મે ત્યારે જ એમના માતા છે એ લકવાગ્રસ્ત ગ્રસ્ત થયેલા ત્યાર પછી એમનું પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ છે એ હાલોલ અને કણજરીમાં વીત્યું છે સાતમા ધોરણથી જ આમ તો એમને કવિતા લખવાની શરૂઆત કરેલી કવિતા લખવાનો એમને શોખ હતો અને ધીરે ધીરે એમને એ કવિતા લખવાની એ તરફ વધવાનું એ પ્રયાણ કરેલું ઓગણીસો ને અડતાલીસમાં જ્યારે ગાંધીજીનું અવસાન થાય છે એમનો દેહાંત થાય છે ત્યારે એવા બાપુ અમર રહો એવું એક કાવ્ય છે એ આ ચંદ્રકાંત શેઠે લખેલું ખાસ કરીને એમને ગાંધીજી અને ખાદી એ બંને ગમતા હતા અને એટલે એમને ખાદી પહેરવાનો ઘણીવાર એ શોખ થતો હતો અને ખાદી પ્રત્યે એમનો લગાવ રહેલો છે ઓગણીસો પચાસથી એવો આઠમા ધોરણમાં અમદાવાદની કાંકરિયાની પ્રો પ્રાયોરિટરી એ હાઈસ્કૂલની અંદર દાખલ થાય છે ત્યાર પછી એવો મેટ્રિકની પરીક્ષા પણ પાસ કરે છે જ્યારે એવો પ્રોપ્રાયરી હાઈસ્કૂલમાં હતા ત્યારે પહેલી વાર એ ઉમાશંકર જોશીને એમને જોયેલા એમને મળેલા ઉમાશંકર જોશી છે ત્યાં આગળ એ રીતે વ્યાખ્યાન આપવામાં વ્યાખ્યાન આપવા માટે આવેલા અને ત્યાં આગળ ઉમાશંકર જોશીએ ભૂમિયા વિના એ ગીત પણ ગાયેલું અને ત્યારે પહેલીવાર ચંદ્રકાંત શેઠે ઉમાશંકર જોશીને જોયેલા અને માણેલા ત્યાર પછી તેઓ ગુજરાત કોલેજમાં દાખલ થાય છે ગુજરાત કોલેજમાં તેઓ જ્યારે બીએ કરતા હોય છે ત્યારે એમની સાથે એ જુનિયર બીએમાં હોય છે અને એમની સાથે લાભશંકર ઠાકર અને રાધેશ્યામ શર્મા એ સિનિયર બીએમાં અભ્યાસ કરતા હોય છે લાભશંકર ઠાકર ખાસ કરીને એમના પછીથી મિત્ર બની જાય છે અને લાભશંકર ઠાકર છે એ પછી એમને બચુભાઈ રાવતની એ બુદ્ધ સભામાં લઈ જતા થાય છે ધીરે ધીરે તેઓ બુદ્ધ સભામાં સક્રિય થાય છે અને ત્યાં આગળ બુદ્ધ સભામાં તેમને ઘણા બધા સર્જકો એટલે કે સુંદરમ ઉમાશંકર રાજેન્દ્ર શાહ નિરંજન ભગત પ્રિયકાંત મણિયાર બાલમુકુંદ દવે વગેરે અનેક સર્જકોને ત્યાં આગળ સાંભળવા મળે છે માણવા મળે છે બુદ્ધ સભામાં ચંદ્રકાંત શેઠને રઘુવીર ચૌધરી લાભશંકર ઠાકર ચીનુ મોદી મનહર મોદી વગેરે મિત્રો મળે છે આ ઉપરાંત ઉમાશંકર જોશી અનંતરાય રાવળ નગીનદાસ પારેખ મોહનભાઈ પટેલ જેવા ગુરુજનો પણ એમને મળ્યા છે આમ તેમનું બાળપણ વીત્યું તો હાલોલ કણજરીમાં પણ તેમનો મોટા ભાગનો એક સર્જક તરીકેનો અથવા તો અધ્યાપક તરીકેનો જે કંઈ વિકાસ થયો છે એ ખાસ કરીને અમદાવાદમાં થયો છે ચંદ્રકાંત શેઠ છે એ ઓગણીસો ને ચોપનમાં મેટ્રિક થાય છે ઓગણીસો ને અઠ્ઠાવનમાં ગુજરાત યુનિવર્સિટીમાંથી ગુજરાતી અને સંસ્કૃત વિષય સાથે એ બી થાય છે ત્યાર પછી ઓગણીસો ને એકસઠમાં તેઓ ગુજરાત યુનિવર્સિટીમાંથી જ એમ થાય છે ઓગણીસો ને ઓગણ એસીમાં પીએચડી એ થાય છે અને એમનો એ વિષય હોય છે ઉમાશંકર જોશી સર્જક અને વિવેચક ઓગણીસો એકસઠથી બાસઠમાં સેન્ટ જેવિયર્સ કોલેજ છે અમદાવાદમાં એમાં ખંડ સમયના અધ્યાપક તરીકે કામ કરે છે ત્યાર પછી ઓગણીસો બાસઠથી ઓગણીસો ત્રેસઠમાં કપડવંશ કોલેજમાં અધ્યાપક તરીકે જોડાય છે આ પછી ઓગણીસો ત્રેસઠથી ઓગણીસો ને છાસઠ સુધી ગુજરાત વિદ્યાપીઠમાં પાછા અધ્યાપક તરીકે જોડાય છે ઓગણીસો છાસઠથી ઓગણીસો બોતેર સુધી એ ભક્ત વલ્લભ ધોળા એટલે કે બીવીડી કોલેજ કહેવાય છે ત્યાં આગળ અધ્યાપક તરીકે જોડાય છે ઓગણીસો બોતેરથી ઓગણીસો ઓગણીસ એસી સુધી ફરીથી પાછા ગુજરાત વિદ્યાપીઠની અંદર અધ્યાપક તરીકે આવે છે સુધી ગુજરાતી સાહિત્ય પરિષદના કલા સ્વાધ્યાય મંદિરમાં તેઓ પદે રહે છે ત્યાર પછી ફરી પાછા ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક તરીકે જોડાયા રે મઠમાં પણ તેઓ સક્રિય હતા ઘણા રે મઠના મિત્રો એ એમની સાથે સંસદ સંપર્કમાં હતા અને એના કારણે થઈને એમની કવિતામાં એ સમયે આધુનિકતા અને પ્રયોગશીલતાના સંસ્કાર અહીંથી ઝીલાય છે એમ કહેવાય છે ઓગણીસો એસી થી ઓગણીસો બ્યાસી સુધી ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા પ્રકાશિત ગુજરાતી સાહિત્ય કોષના સહસંપાદક તરીકે તેઓ કાર્ય કરે છે તેમજ ઓગણીસો બ્યાસીથી થી ઓગણીસો ચોર્યાસી સુધી એના માનહાર સંપાદક તરીકે પણ તેઓ કાર્યરત રહે છે ઓગણીસો અઠ્ઠાણુંથી થી ગુજરાત વિશ્વ કોષના વિભાગીય સંપાદક તરીકે પણ તેમણે કામ કર્યું છે આમ અનેક ક્ષેત્રોમાં એમનું કાર્ય રહ્યું છે અને સતત તેઓ કાર્યશીલ અને પ્રગતિશીલ એ રહ્યા છે શેઠે સાહિત્ય ક્ષેત્રે અનેક પ્રકારના પ્રકારોમાં સ્વરૂપોમાં ખેડાણ કર્યું છે ઘણા બધા સાહિત્ય સ્વરૂપો છે એમને અપનાવ્યા છે એમ કહી કહી શકાય કે નવલકથા સિવાયના બધા જ સાહિત્ય સ્વરૂપો ઉપર પોતાનો હાથ અજમાવ્યો છે એટલે એમના કાવ્ય સંગ્રહો જોઈએ તો કવિતા ક્ષેત્રે એકાંકી ક્ષેત્રે ટૂંકી વાર્તા ક્ષેત્રે નિબંધ ક્ષેત્રે હાસ્યકથા ક્ષેત્રે પોતાના સંસ્મરણો વિશે બાળ કાવ્યો વિશે તેમજ સંપાદન અનુવાદ વગેરે અને વિવેચન આવા અનેક ક્ષેત્રોમાં એમણે કામ કર્યું છે તો એમના જે સર્જનના ક્ષેત્રો છે એના વિશે જોઈએ તો એમના કાવ્ય સંગ્રહોમાં ઓગણીસો ને બોતેરમાં પવન રૂપેરી નામનો કાવ્ય સંગ્રહ આવે છે ત્યાર પછી ઓગણીસો ચુંબોતેરમાં ઉઘડતી દિવાલો ઓગણીસો ને માં પડઘાને પેલેપાર પાર નેવું માં ગગન ખોલતી બારી ઓગણીસો ને છન્નુંમાં એક ટોંકો પંડમાં ઓગણીસો માં સગે એક જળ હળિયે બે હજાર ચારમાં ઊંડાણમાંથી આવે ઊંચાણમાં લઈ જાય બે હજાર પાંચમાં જળ વાદળને વીજ બે હજાર આઠમાં ભીની હવા ભીના શ્વાસ બે હજાર ફરીથી પાછું ગગનધરા પર તડકા નીચી બે હાજર બારમાં ચિદાકાશના ચાંદણા અને બે હજાર સત્તરમાં હદમાં અનહદ આવા કાવ્ય સંગ્રહો ચંદ્રકાંત શેઠ પાસેથી પ્રાપ્ત થાય છે મળે છે ખૂબ સરસ કવિતાઓ એની અંદર લખાયેલી છે ઘણી બધી કવિતાઓ એ આજે પણ આપણને યાદ રહી શકે એ પ્રકારની છે અને ઘણું બધા ક્ષેત્રે એમને સરસ કામ કર્યું છે કવિતાના ક્ષેત્રે ખૂબ માતબર કહી શકાય એવું સર્જન એ ચંદ્રકાન્શ શેઠે કરેલું છે એમની કવિતાની કેટલીક કાવ્ય પંક્તિઓ જોઈએ તો અંદર ઉતરું કોના માટે કોના માટે બહાર ફરવું કોના માટે જંગલ ઝાડી ડુંગર દરિયા પાર કરું તેમજ ઊંડું જોયું અઢળક જોયું મનમાં જોયું મબલખ જોયું આ ઉપરાંત ભલે કોડિયા અલગ આપણે સગે એક જળહળીએ અને અજીબ ઇલમ હે હમરે અંદર દેખો મસ્ત કલંદર એ સરસ કાવ્ય પંક્તિઓ ચંદ્રકાંત શેઠ પાસેથી મળે છે એમના ઘણા બધા કાવ્ય સંગ્રહો છે એમાં અનેક પ્રકારની કવિતાઓ એ લખાયેલી આપણને જોઈ શકાય છે જેને આપણે માણીએ એને જાણીએ એને વાંચીએ ત્યારે ખબર પડે છે કે કેટલું અનન્ય પ્રકારનું સર્જન એ કવિતા ક્ષેત્રે એમણે કરેલું છે યોગીશ જોશી એમને એક શ્રેષ્ઠ ચંદ્રકાંત શેઠ નામનું પુસ્તક છે એનું સંપાદન કર્યું છે અને એની પ્રસ્તાવનામાં યોગેશ જોશી ચંદ્રકાંત શેઠને કવિ તરીકે મુલવતા કહે છે કે આ કવિને અંધકારનો પવન રૂપેરી આવતો અનુભવાય છે આ કવિને ઉગડતી દિવાલો જ નહીં ગગન ખોલતી બારીએ લાધી છે આથી જ તેઓ પડઘાની પેલે પાર જવાનો કિમીઓ જાણે છે સ્વપ્ન તેમજ જળવાદળને વીજના રહસ્ય પામવા તેઓ મથે છે ચિદાકાશના ચાંદ્રના એમના ભીતરને અંજવાળતા રહ્યા છે અધ્યાત્મની એક બારી એમની અંદર ઉઘાડ પામી છે આથી જ એમનો શબ્દ અધ્યાત્મના ગુઢ રહસ્યોને તાકે છે આવી સરસ વાત છે એ યોગેશ જોશીએ અહીંયા ચંદ્રકાંત શેઠ વિશે વાત કરી છે ચંદ્રકાંત શેઠે બાળ કાવ્ય સંગ્રહ અને બાળ વાર્તાઓ પણ આપી છે એમના બાળ કાવ્ય સંગ્રહોમાં ચાંદલિયાની ગાડી ઓગણીસો એસીમાં પ્રગટ થયું હતું ત્યાર પછી બે હજાર એકમાં ઘોડે ચડીને આવું છું અને ત્યાર પછી હું તો ચાલુ મારી જેમ બે હજાર એકમાં પ્રગટ થાય છે તો આ પ્રકારના એમને બાળકાવ્ય સંગ્રહો પણ આપ્યા છે બાળકાવ્યોની રીતે જોઈએ તો સરસ મજાના બાળકાવ્યો પ્રકારના એમના કવિતાઓ આપણને જોવા મળે છે જેમાં એક આપણે જોઈએ તો બેસ્ટ દેડકી ગાવું હોય તો ગા ને ખાવું હોય તો ખા જો કેટલો સરસ મજાનો લય છે અને કેટલી સરસ મજાની વાત કરી છે કે બેસ્ટ દેડકી ગાવું હોય તો ગા ને ખાવું હોય તો ખા નહીં તો જા મારે તો પાંચ શેર કામ ને અધમણ આરામ બાકી છે જો કેટલી સરસ વાત અહીંયા બહુ સરસ મજાના લયમાં અને નાનકડા નાનકડા એ શબ્દ યુગમો દ્વારા એ ચંદ્રકાંત શેઠે અહીંયા વાત કરી છે એનું જ પછી છે ડેડકીમાં કે કે છે કે ડેડકી ડાઈ થા મળે તે ખા સુજે તે ગા ને નહીં પાવ લોપા તો જુઓ કેટલા સરસ મજાના લય અને નાના નાના યુગ્મો દ્વારા એ અહીંયા આગળ ચંદ્રકાંત શેઠે વાત કરી છે બાળકોને ગમી જાય એ પ્રકારના બાળકાવ્યો એ ચંદ્રકાંત શેઠ પાસેથી આપણને મળે છે ચંદ્રકાંત શેઠે બાળકાવ્યો લખ્યા છે એ રીતે બાળ વાર્તાઓ પણ લખી છે બે હજાર બારમાં એમને લગભગ ચાર બાળ વાર્તા સંગ્રહો આપ્યા છે એક સાથે જુઓ આવા ચાર વાર્તા સંગ્રહો એક જ વર્ષમાં એ ચંદ્રકાંત શેઠ આપે છે જેમાં અનિલનો ચબૂતરો એ બે હાજર બારમાં કીડીબાઈ નાદ જમાડી એ પણ બે હાજર બારમાં જેવા છીએ રૂડા છીએ વાર્તા સંગ્રહો છે એ આપણને ચંદ્રકાંત શેઠ પાસેથી બાળ વાર્તાના સંગ્રહો મળે છે ચંદ્રકાંત શેઠે એકાંકી સંગ્રહ પણ આપ્યો છે જેમાં સ્વપ્ન પિંજર ઓગણીસો ને ત્યાંશીમાં એ પ્રગટ થાય છે એ એક માત્ર એમનો એકાંકી સંગ્રહ છે ત્યાર પછી એમને ટૂંકી વાર્તા સંગ્રહ પણ આપ્યો છે જેનું નામ છે એ બાલ્કની વાળી છોકરી અને જે ઓગણીસો ને પંચાણુંમાં એ પ્રગટ થાય છે હાસ્ય કથા પણ તેમણે આપી છે એ અને હું જે ઓગણીસો ને એકાણુંમાં પ્રગટ થયેલી છે ચંદ્રકાંત શેઠે નંદ સામવેદી આર્યપુત્ર બાલચંદ્ર દક્ષ પ્રજાપતિ વગેરે ઉપનામોથી સર્જન કર્યું છે એમના નિબંધ સંગ્રહો એ મોટાભાગે નંદ સામવેદીથી પ્રગટ થયેલા હતા જે કંઈ નિબંધો એમણે લખ્યા છે એ નંદ સામવેદી ઉપનામથી એ લખ્યા છે જેમાં એમના નિબંધ સંગ્રહોમાં આપણે જોઈએ તો નંદ સામવેદી ઓગણીસો એંસીમાં અને ત્યાર પછી બે હજાર એકમાં ફરીથી પ્રગટ થાય છે ચરિત્ર નિબંધ સંગ્રહ છે એમનો ચહેરા ભીતર ચહેરા જે ઓગણીસો ને છ્યાસીમાં પ્રગટ થાય છે ઓગણીસો નેવુંમાં હેત અને હળવાશ ઓગણીસો પંચાણુંમાં વાહલ અને વિનોદ ઓગણીસો ને સત્તાણુંમાં ગુણ અને ગરિમા આ ઉપરાંત ઓગણીસો ને સત્તાણુંમાં વાણીનું સત વાણીની શક્તિ બે હજાર પાંચમાં ચાળો અને પથ્થર મારો નામનો નિબંધ સંગ્રહ પ્રગટ થાય છે ત્યાર પછી બે હજાર પાંચમાં ફરીથી હળવી કલમના ફૂલ અને બે હજાર તેરમાં રૂઢિ જણસો જીવતરની બે હજાર પંદરમાં દીવે દીવે દેવ આવા અનેક નિબંધ સંગ્રહો આપણને ચંદ્રકાંત શેઠ પાસે સુધી મળી રહે છે નિબંધોમાં એમનું કામ ખૂબ સરસ છે ખૂબ સારા એવા નિબંધો ચંદ્રકાંત શેઠે એ લખ્યા છે ચંદ્રકાંત શેઠના બાળપણના સંસ્મરણોને આલેખતો ગ્રંથ ધૂળમાની પગલીઓ એ ઓગણીસો ને ચોર્યાસીમાં પ્રગટ થાય છે આમાં લેખકના બાળપણના સંસ્મરણો આલેખાયેલા છે જે કંઈ એમને જોવાનું કુતૂહલ હતું અને એમની જે સ્મૃતિઓ હતી એમની જે કલ્પનાઓ હતી એને અહીંયા આગળ વાચા આપવામાં આવી છે તો ખૂબ સરસ જો ચંદ્રકાંત શેઠને આપણે જાણવા હોય માણવા હોય અને ચંદ્રકાંત શેઠ વિશે વિશેષ જાણવું હોય તો આ ધૂળમાની પગલીઓ એ પુસ્તક વાંચવું જોઈએ ચંદ્રકાંત શેઠ પાસેથી આપણને વિવેચન અનુવાદ અને સંપાદનના પણ અનેક પુસ્તકો મળે છે વિવેચનના પુસ્તકોમાં જોઈએ તો ઓગણીસો ને છોતેરમાં એમનું કાવ્ય પ્રત્યક્ષ નામનું પ્રથમ વિવેચન પુસ્તક પ્રગટ થાય છે ત્યારબાદ ઓગણીસો ઇઠ્યોતેરમાં અર્થાંતર નામનું પુસ્તક આવે છે ઓગણીસો ઓગણસીમાં રામનારાયણ વી પાઠક એ રામનારાયણ વિશ્વનાથ પાઠક વિશેનું પુસ્તક છે ત્યાર પછી ઓગણીસો ચોર્યાસીમાં આયરનીનું સ્વરૂપ અને તેનું સાહિત્યમાં વિનિયોગ એ નામનું પુસ્તક એમનું પ્રગટ થાય છે સ્વામિનારાયણ કવિતા આસ્વાદ અને અવબોધ એ ઓગણીસો ચોર્યાસીમાં પ્રગટ થાય છે કાંત કવિકાંત વિશેનું પુસ્તક છે એ ઓગણીસો નેવુંમાં એમનું પ્રગટ થયેલું છે ત્યાર બાદ આપણે જોઈએ તો ઓગણીસો કવિતાની ત્રીજી નામનું એમનું વિવેચનનું સરસ મજાનું પુસ્તક છે એ પ્રગટ થયેલું છે ઉમાશંકર જોશી વ્યાખ્યાન માળા ત્રણ એ ઓગણીસો ને માં ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતા ભક્તિ કવિતાનું સાતત્ય અને સિદ્ધિ એ ઓગણીસો ત્રાણુંમાં પ્રગટ થાય છે મહાદેવભાઈ દેસાઈ સત્વ અને સાધના

આમ ઘણા બધા વિવેચન સંગ્રહો એમની પાસેથી આપણને મળે છે અને એની અંદર એમની વિવેચક તરીકેની દ્રષ્ટિ કવિતાને જોવાની દ્રષ્ટિ એક સર્જકને એના સર્જન પ્રત્યે જોવાની દ્રષ્ટિ એ એમના વિવેચન સંગ્રહો જોવા મળે છે આ ઉપરાંત એમને અનુવાદના પણ પુસ્તકો આપ્યા છે ચંદ્રકાંત શેઠના અનુવાદ અને રૂપાંતરના પુસ્તકોમાં જોઈએ તો બૃહદ ગુજરાતી કાવ્ય પરિચય ભાગ અને બે ઓગણીસો પંચાણું માં પ્રગટ થાય છે બૃહદ ગુજરાતી ગદ્ય પરિચય ભાગ એક અને બે એ પણ ઓગણ ઓગણીસો પંચાણુંમાં પ્રગટ થાય છે સંખ્યા નિર્દેશક શબ્દ સંજ્ઞા સંજ્ઞાઓ એ ઓગણીસો ને ત્યાંશીમાં પ્રગટ થાય છે યુગદૃષ્ટ્યા ઉમાશંકર જોશી ઓગણીસો પંચાણુંમાં અને ત્યારબાદ બે હજાર ચારમાં એની ફરીથી એક આવૃત્તિ થાય છે અને એ પ્રગટ થાય છે એ ઉપરાંત એમના સંપાદનોમાં જોઈએ તો ચૂંટેલી કવિતા સુંદરમ એ બે હજાર ચારમાં સુંદરમની શ્રેષ્ઠ વાર્તાઓ એ પણ બે હજાર ચારમાં સ્વામી આનંદ નિબંધ વૈભવ એ બે હજાર ચારમાં માં આવા અનેક એમના સંપાદન લગતા જેટલા પુસ્તકો પણ આપણને પ્રાપ્ત થાય છે ચંદ્રકાંત શેઠ પાસેથી આપણને મોહનભાઈ પટેલ સાથે ઓગણીસો ને માં ગુજરાતી વિરામ ચિહ્નો નામનું પુસ્તક પ્રગટ થાય પ્રાપ્ત થાય છે જેમાં ગુજરાતી વિરામચિહ્નો વિશે શાસ્ત્રીય દ્રષ્ટિથી સર્વગ્રાહી ચર્ચા કરતું આ પહેલું પુસ્તક આપણને મળે છે ઓગણીસો ઓગણસી માં દાંપત્ય મંગલ નામના પુસ્તકમાં દાંપત્ય વિશે કાવ્યો અને વિચારોનો એ સહસંપાદિત ગ્રંથ આપણને એમની પાસેથી પ્રાપ્ત થાય છે માતૃદર્શન નામનું એક પુસ્તક છે એ આપણને ઓગણીસો ને એક્યાસીમાં એમની પાસેથી પ્રાપ્ત થાય છે જેની અંદર માતૃભક્તિના ગુજરાતી કાવ્યોનું સહસંપાદન છે એ ઉપરાંત ભાષા સાહિત્ય દ્વારા રાષ્ટ્રીય અસ્મિતા એ નામનું પુસ્તક છે એ ઓગણીસો ને સિત્યા સિત્યોતેરમાં આપણને મળે છે જેમાં મુખ્યત્વે ગુજરાતી ભાષા સાહિત્યના સાહિત્ય દ્વારા સધાતી રાષ્ટ્રીય એકતા વિષયના વિચારોનું એ એ સહસંપાદન છે બૃહદ ગુજરાતી ગદ્ય પરિચય ભાગ એ એમની પાસેથી મળે છે અને મધ્યકાલીન ગુજરાતી કાવ્યોમાં વપરાયેલી સંખ્યાઓનો નિર્દેશ કરતા શબ્દોની માહિતી આપતું સંખ્યા નિર્દેશક શબ્દ સંજ્ઞાઓ પુસ્તક એ ઓગણીસો ત્યાંશીમાં એ આપણને મળે છે આ ઉપરાંત એમને પંડિત ભાતખંડે ઓગણીસો સડસઠમાં એ લખ્યું છે અને મલયાળમ સાહિત્યની રૂપરેખા ઓગણીસો ને ઇઠ્યોતેરમાં એમની પાસેથી આપણને આ પ્રકારનો અનુવાદ ગ્રંથ મળે છે ચંદ્રકાંત શેઠને સાહિત્ય ક્ષેત્રે સર્જન કરવા બદલ અનેક સાહિત્યિક એવોર્ડ અને પારિતોષિક પ્રાપ્ત થયેલા છે જેમાં આપણે જોઈએ તો ઓગણીસો ને ચોસઠમાં કુમારચંદ્રક ઓગણીસો ને પંચ્યાસીમાં રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો ને છ્યાસીમાં સાહિત્ય અકાદમી દિલ્હીનો એવોર્ડ ઓગણીસો ને ત્યાંશીમાં નર્મદ સુવર્ણચંદ્રક ઓ બે હજાર પાંચમાં શ્રી નરસિંહ મહેતા એવોર્ડ ત્યારબાદ બે હજાર છમાં ગુજરાત સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એ એમને પ્રાપ્ત થયેલો છે બે હજાર દસમાં સચિદાનંદ સન્માન મળેલું છે અને બે હજાર સોળમાં વિનોદ નિયોટિયા કાવ્ય મુદ્રા એવોર્ડ એ ચંદ્રકાંત શેઠને પ્રાપ્ત થયેલા છે જોશીએ શ્રેષ્ઠ ચંદ્રકાંત શેઠ નામના પુસ્તકની પ્રસ્તાવના લખી છે અને એ પ્રસ્તાવનાની અંદર યોગેશ જોશી છે એ ચંદ્રકાંત શેઠને કવિ તરીકે મુલવતા કહે છે કે કવિની શોધ છે માણસના અને પોતાના સાચા ચહેરાની ચહેરા ભીતરના ચહેરાની કવિતાના ચહેરાની સત્યના ચહેરાની શબ્દના ચહેરાની છીપમાં મોતી પાકે એટલું પાણી આ કવિની આંખમાં છે તો આવી સરસ વાત કહી યોગેશ જોશીએ એમની કવિતાઓની અને એમને કવિ તરીકે મુલવવાનો પ્રયત્ન કર્યો છે આપણે પણ અહીંયા ચંદ્રકાંત શેઠને એમના જીવન અને સર્જન વિશે જાણી જાણવાનો અને માણવાનો એ પ્રયાસ કર્યો છે મને લાગે છે આટલી ચંદ્રકાંત શેઠ વિશેની માહિતી એ ખૂબ મૂલ્યવાન બની રહેશે જે લોકો ચંદ્રકાંત શેઠને જાણવા અને માણવા માગે છે એમના માટે થઈને આ માહિતી મેં અહીંયા પ્રસ્તુત કરી છે થેન્ક યુ આભાર